જોઈએ સમાચારો વિગતવાર. એક જ રાતમાં અંકલેશ્વરમાં હવા અને પાણીના પ્રદૂષણની બેવડી માર પડ્યો હતો. ગત મોડી સાંજે અંકલેશ્વર અને પિરામણ સહિતના વિસ્તારોમાં પ્રદૂષિત હવાના કારણે સખત દુર્ગંધ ફેલાઈ હતી. રાત્રિના સમયે આમલા ખાડીમાં લાલ કલરનું પ્રદૂષિત પાણી વહેતું થયું હતું. પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદ બાદ બંને કિસ્સાની તપાસ જીપીસીબી દ્વારા કરવામાં આવી હતી. ભંગારિયા પોતાના ગોડાઉનમાં એક પાંચ હજાર લીટર પાણીની ટાંકી સ્ટોરેજ માટે રાખી રાત્રિના પાણી છોડ્યાની કબૂલાત કરી હતી. આ રાસાયણિક પાણી કઈ કંપનીનું હતું એ અંગે તપાસ શરૂ કરાઈ છે.
પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદ બાદ બંને કિસ્સાની તપાસ જીપીસીબી દ્વારા કરવામાં આવી હતી. ભંગારિયા પોતાના ગોડાઉનમાં એક પાંચ હજાર લીટર પાણીની ટાંકી સ્ટોરેજ માટે રાખી રાત્રે પાણી છોડ્યાની કબૂલાત કરી હતી. આ રાસાયણિક પાણી કઈ કંપની હેતુ અને એ અંગેનું તપાસ શરૂ કરી હતી. એક જ રાત્રિના અંકલેશ્વરના હવા અને જળ પ્રદૂષણની બેવડી ફરિયાદ ઉઠી હતી. ગત મોડી સાંજે અચાનક જ અંકલેશ્વર સ્ટેશન વિસ્તાર અને પિરામણ ગામ તરફ તીવ્ર દુર્ગંધની ફરિયાદ ઉઠી હતી. હવામાંથી આવતી તીવ્ર વાસને લોકો શ્વાસમાં લેવામાં તકલીફ પડી હતી. આ અંગે જીપીસીબીને જાણ કરતા જીપીસીબી ટીમ મોનિટરિંગ કરતા જ અચાનક તીવ્ર વાસમાં ઘટાડો થયો હતો. આ હજુ પૂર્ણ થાય તે પૂર્વે રાત્રે આમલાખાડીમાં લાલ કલરનું પ્રદૂષિત પાણી વહી રહ્યાની માહિતી પ્રકૃતિ સુરક્ષા મંડળને મળતા આ બાબતની ફરિયાદ જીપીસીબીને કરાઈ હતી અને જીપીસીબીની ટીમ અને પ્રકૃતિ સુરક્ષા મંડળની ટીમ દ્વારા અલગ અલગ સ્થળે તપાસ કરતા માલુમ પડ્યું હતું કે આ પ્રદૂષિત પાણી નોબેલ માર્કેટ તરફથી આવતી ગટરમાંથી આવી રહ્યું હતું. આ ગટરો અંસાર માર્કેટ તરફથી આવી રહી હતી. તપાસ દરમિયાન પણ આઠથી વધુ સ્થળે ગટરોના ચેમ્બરમાંથી લાલ પાણી ફ્લો સાથે વહેતું નજરે જણાયું હતું. રાત્રિના સમયે બહારથી તાળા મારી બંધ કરી અંદર આવી પ્રવૃત્તિઓ થતી હોવાની શંકા છે. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાબેન ઓઝાએ જણાવ્યું હતું કે રાત્રિની ફરિયાદ અંગે તપાસ સવારે પુનઃ શરૂ કરતા નોબલ માર્કેટમાં એક ભંગારના ગોડાઉનમાં રાસાયણિક પાણી ભરેલી પાંચ હજાર લીટરની ટાંકી મળી આવી હતી, જે ટાંકીનું કન્ટેમિનેટ પાણી અને ગટર તેમજ આમલા ખાડીમાંથી લીધેલી સેમ્પલ મેચ થઈ રહ્યા હતા. જ્યાં ભંગાર ગોડાઉન સંચાલકની પૂછપરછ કરતા અંતે તેણે જ કન્ટામિનેટ લાલ રંગનું રાસાયણિક પાણી છોડાયું હોવાની કબૂલાત કરી હતી, જે આધારે જીપીસીબીએ વધુ તપાસ શરૂ કરી હતી.